ગૂગલમાંથી મને નીચે જવું કે ઉપર જવું એ કન્ફ્યુઝન જેવું. ગૂગલમાં મેપમાં ગાડીમાં ચેક કરતો હતો, ત્યાં અચાનક ગૂગલે બતાવ્યું કે હું લાગે છે ઉપર જવાનું. ઉપર જવાના રસ્તે જતો રહ્યો, ત્યાં નીચે પણ રસ્તો એક છે. તો નીચે જવાનો રસ્તો ખબર ના પડી, ત્યાં બાજુ એક ડિવાઈડર છે. ડિવાઈડર ટચ થઈ ગાડી. ગાડીની સ્પીડ 30થી 40ની છે, ત્યાં સ્ટોપ થયેલી છે, એ પણ દેખી લઈ શકો. બીજી વસ્તુ કે કોઈ કન્ફ્યુઝન હોય તો મેડિકલ કરાવવાની છૂટ છે. હું નો ડ્રિંક છું, કોઈ વસ્તુ એવું છે નહીં. અને અહીંયા પણ અગાઉ પણ કે લોકોએ કીધું કે એક્સિડન્ટ થયેલા છે, એટલે એક ડિવાઈડર એવું છે જે નીચે પણ રસ્તો બતાવે છે, બાજુમાં બતાવે છે, વચ્ચે ઓવરબ્રિજ છે.
તમે ક્યાંથી આવેલા?
અમદાવાદ.
તો ક્યાં જઈ રહ્યા?
હું મારા ફ્રેન્ડના ત્યાંથી જઈને અત્યારે પાછો અમદાવાદ જવાનો હતો.
આ જે પબ્લિક કહે છે કે તમે ડ્રિંક કરેલા હતા.
તો અત્યારે હાલ બધાને હું જાહેરમાં કહું છું કે ઓન the spot હજી 10-15 મિનિટ કેટલી હોય એટલો ટાઈમ થયો છે ને, તો મારું મેડિકલ ચેકઅપ કરાવી શકો છો બધા. કોઈ પણ અહીંયા મેડિકલ ટીમ બોલાવી દો, સ્થળ છોડ્યું નથી મેં, મેડિકલ કરાવી દો.
શું નામ તમારું?
તમારો વ્યવસાય શું છે?